બાઇક ચાલકે સંતુલન ગુમાવતા નીચે પટકાતા મોત થયું હતું નમસ્તે મારું નામ તુષાર પરમાર ગોવિંદભાઈ જે મારો ભાઈ એક્સપાયર થઈ ગયો છે આજે જે ઘનશ્યામ સમજી પરમાર ગઈ રાતે એ લોકો ઓફિસ રિલેટેડ કાંઈ કામ રિલેટેડ ગયા હતા બીકોઝ રસ્તામાં પાલ એરિયા છે ઓગઢને ત્યાં અરાઉન્ડ બાર સાડા બાર વાગ્યાની ઘટના હતી એ લોકો આવતા હતા અને પાછળથી કૂતરો એને કરડવા ભાઈ ગયો અને ભાઈને ડર લાગ્યો તો એને પગ ઉપર લેવા જેવી રીતના બેલેન્સ એનું હટ્યું પાછળથી બેલેન્સ ચાલ્યું ગયું અને પાછળથી પાછળ બેક ભાગી ગયું અને ઘટના સ્થળે જ એક્સપાયર થયેલ છે ભાઈનું નામ ઘનશ્યામભાઈ શામજીભાઈ પરમાર ઉંમર એકત્રીસ વર્ષ છે અને હાલમાં એને છ વર્ષની છોકરી છે અને હાલમાં એને અત્યારે એના વાઈફ છે પ્રેગ્નન્ટ છે સિક્સ મંથ અત્યારે એમનું ચાલે છે

તો એ જ મેસેજ કે બીજી વખત આ આ થઈ ગયું છે બીજા કોઈની સાથે ના થાય એ વધારે બેસ્ટ